હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ માર્કેટ જેવી ક્રિસ્પી ખારી શીંગની રેસિપી. તો હું તમને અહીંયા તમે જો હાથમાં ક્રશ કરીને બતાવું તો તેની જે ઉપરની છાલ છે તે આસાનીથી દૂર થાય છે અને વળી દાણા છે તે એકદમ વ્હાઈટ છે. તો એકદમ માર્કેટ જેવી જ આપણે આજે ખારી શીંગ બનાવીશું, જે એકદમ ક્રિસ્પી બનશે અને દાણા છે તે જરાય દાઝશે નહીં, એકદમ વ્હાઈટ અને ક્રિસ્પી રહેશે. તો આવો આપણે પ્રોસેસ જોઈએ. તો ખારી શીંગ બનાવવા માટે આપણે અહીંયા 2 ગ્લાસ પાણી ગરમ મૂક્યું છે. તો આ રીતના હલકું પાણી ગરમ થવા લાગે એટલે આપણે એમાં એક વાટકી શિંગદાણા ઉમેરી દઈશું. અહીંયા જે નોર્મલ શિંગદાણા આવે એ જ મેં લીધા છે, રેગ્યુલર મીડિયમ સાઇઝના, બહુ મોટી સાઇઝના પણ નથી. તો આ રીતના આપણે એને ગરમ પાણીમાં ઉમેરી દઈશું અને પછી એક ચમચી મીઠું ઉમેરી સારી રીતના મિક્સ કરી લેશું. અને આપણે આ રીતના શિંગદાણા અને ગરમ પાણીમાં મીઠું સારી રીતના મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આને એક ઉફાણો આવે ત્યાં સુધી પાકવા દેવાનું છે. તો તમે જુઓ, આપણા શિંગદાણામાં એક ઉફાણો આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ માટે શિંગદાણા અને પાણીને રેસ્ટ આપીશું, જેથી શિંગદાણા સારી રીતના કૂક થઈ જાય. તો 5 મિનિટ પછી આપણે જોઈએ તો તમે જુઓ, આપણા શિંગદાણા સારી રીતના કૂક થઈ ગયા છે. હવે આપણે એને એક જાળીવાળા વાસણમાં પાણી દૂર કરી લેશું અને શિંગદાણાને અલગ કરી લેશું. તો આ રીતના જાળીવાળા વાસણમાં આપણે બધું પાણી નિતારી લીધું છે. હવે આપણે એક કિચન ટોવેલ ઉપર આને આપણે સુકવવા માટે મૂકી દઈશું. તમે આ નીચે આ રીતના જાળીવાળું વાસણ રાખ્યું છે, ઉપર કિચન ટોવેલ રાખી અને આ રીતના આપણે શિંગદાણાને સ્પ્રેડ કરી લેશું, જેથી તે ફટાફટ ઠંડા અને ડ્રાય થઈ જાય અથવા સુકાઈ જાય. તો આ રીતના આપણે એને ફેલાવી લેવાના છે અને અડધો કલાક માટે આપણે આને પંખા નીચે સુકવવા માટે મૂકી દઈશું, જેથી તે ફટાફટ ડ્રાય થઈ જાય. આપણે આને તડકે બિલકુલ મૂકવાના નથી, આપણે આને પંખા નીચે સૂકવીશું. અડધો કલાકમાં સરસ રીતના આ ડ્રાય થઈ જશે. હવે આપણે જૂનું અહીંયા મીઠું લીધું છે, એને આપણે પ્રી હીટ કરવા માટે મૂકી દઈએ, એટલે કે ગરમ થવા માટે મૂકી દેવાનું છે. અને અડધો કલાક પછી આપણા શિંગદાણા આ રીતના તમે જો ડ્રાય થઈ ગયા છે, જરાય એમાં અત્યારે પાણી નથી. આપણું મીઠું છે તે સારી રીતના ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં અડધા શિંગદાણા ઉમેરી અને એને સારી રીતના ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. આપણે આટલા શિંગદાણા છે એને બે ભાગમાં શેકીશું. જો એકસાથે બધા શિંગદાણા ઉમેરી દેશું તો સારી રીતના તે ક્રિસ્પી નહીં થાય અને શેકાશે પણ નહીં, કેમ કે આપણું મીઠું છે તે ઘણું ઓછું છે. જો મીઠાનું પ્રમાણ વધારે હોય તો તમે બધા શિંગદાણા એકસાથે ઉમેરી શકો છો. તો આ રીતના આપણે શિંગદાણાને મિક્સ કરતા સારી રીતના આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. અને આપણે એને જરાય દાઝવા દેવાના નથી, આપણે એને સતત આ રીતના હલાવતા રહેવાના છે, જેથી તે એકદમ માર્કેટ જેવી જ ઉપરથી પણ વ્હાઈટ અને અંદરથી દાણા પણ એકદમ વ્હાઈટ થાય એવી ક્રિસ્પી બની અને તૈયાર થાય. તો 2થી 3 મિનિટ જેવું થયું છે ને, તો તમે જુઓ, આપણા શિંગદાણા ઉપરથી તેની જે છાલ છે તે આસાનીથી દૂર થવા લાગી છે, મતલબ કે આ ક્રિસ્પી થવા લાગી છે. હવે આપણે હજુ આને 1થી 2 મિનિટ માટે આ રીતના શેકશું અને પછી આપણે આને કાઢી લેશું અને બીજો બેચ છે તે શેકી લેશું.
તો આ રીતના સતત મિક્સ કરી અને 1થી 2 મિનિટ માટે હજુ આપણે આને શેકી લઈશું. 1.5થી 2 મિનિટ જેવું થવા આવ્યું છે. હવે આપણે આ ખારી શીંગ છે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતના આપણે મીઠું દૂર કરી અને બધા શિંગદાણાને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણે એક બેચ છે તે રેડી થઈ ગયો છે. હવે આપણે બીજો બેચ છે તેને પણ આ રીતના મીઠામાં આપણે શેકી લઈશું. બીજો બેચ આપણે એકસાથે બધું જ ઉમેરી દઈશું, કેમ કે આપણે અહીંયા બે ભાગમાં ડિવાઈડ કર્યા હતા, તો સારી રીતના શિંગદાણા છે તે આટલા મીઠામાં શેકાઈ જશે. તો બીજો બેચ પણ આપણે સારી રીતના શેકી લેવાનો છે. બીજો બેચ શેકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો, એકદમ માર્કેટ સ્ટાઇલ, ઉપરથી પણ વ્હાઈટ અને અંદરથી દાણા પણ એકદમ વ્હાઈટ અને એકદમ ક્રિસ્પી એવી આપણી ખારી શીંગ બની અને તૈયાર થઈ ગઈ છે. આ રીતના એકવાર ખારી શીંગની રેસિપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આવા બીજા નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સમાં શેર કરજો અને જો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આવજો, બાય.